એટલે આજે જે ઘટના બની છે માંગરોળ ખાતે ચા બજાર રોડ પર એક માસૂમ બચ્ચું અને દાદા પોતરાનો બેનો ઇંતકાલ થઈ ગયો છે. આવી જર્જરી, આવી હાલતમાં જો બિલ્ડિંગો ન ઉતરતા હોય તો તંત્રને વિનંતી કે મહેરબાની કરીને માંગરોળમાં આવે તો કેટલી કેટલી જગ્યાઓ છે, આવા કેટલા માણસો ભોગ બનશે. એટલે ખાસ કરી નગરપાલિકાને સૂચના આપવામાં આવે કે આનું જલ્દીને જલ્દી કાર્યવાહી કરી ને આવી જર્જરી જગ્યાઓનું ખાલસા કરવામાં આવે, એથી બીજા કોઈ ભોગ ન બને.